નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ખાતે વિવિધ શાખાઓમાં અને કામગીરીમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે. હાલમાં ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં રોડમાં ભૂવો પડ્યો. વડોદરા શહેરના ફતેગંજ મેઇન રોડ પર વગર વરસાદે ભૂવો પડતા આડશ મૂકવાનો વારો આવ્યો. વડોદરા શહેરમાં શાખામાં અને અનેક કામગીરીમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે. હાલમાં ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં રોડમાં ભૂવો પડ્યો. વડોદરા શહેરના ફતેગંજ મેઇન રોડ ઉપર વગર વરસાદે ભૂવો પડતા આડસ મૂકવાનો વારો આવ્યો છે. ખાડોદરા નગરી તરીકે બિરુદ પામનાર વડોદરા શહેરમાં અવારનવાર રસ્તા ઉપર ભૂવા પડવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે ફરી એકવાર શહેરના ટ્રાફિકથી ધમધમતા ફતેગંજ મેઇન રોડ ઉપર ભૂવો પડ્યો હતો. ફતેગંજ પેટ્રોલ પંપની સામેની બાજુ ઉપર ભૂવો પડતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સર્જાઈ હતી. શનિવારે રાત્રિના સમયે એક કાર ફસાઈ જતા જેને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી. કાર ફસાઈ તે સમયે ખબર પડી હતી કે ભૂવો પડ્યો છે, જેથી રાત્રિના સમયે જ આડસ મૂકી દેવાઈ હતી, જેથી કોઈ ભારદારી વાહન કે અન્ય વાહન ફસાય નહીં. રવિવારના દિવસે પણ ભૂવો પૂરવાનું કામગીરી કરાઈ ન હતી. રવિવારની રજા હોવાથી પાલિકાના અધિકારીઓ પણ ફરક્યા ન હતા. ફતેગંજ મેઇન રોડના ગરબા થાય છે તે જગ્યા ઉપર પણ ભૂવો પડ્યો હતો.